વોર્ડ નંબર 29માં ગટર ઉભરાતા સ્થાનિકો પરેશાન. વોર્ડ નંબર 29ના કોર્પોરેટર અને સ્થાનિક એમએલએને રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં. આપના ધારાસભ્ય આપના આંગણે કાર્યક્રમ નામ માત્ર દેખાયો. સ્થાનિક ધારાસભ્ય મનુ પટેલનો કાર્યક્રમ માત્ર ફોટો સેશન સાબિત થતો દેખાઈ પડ્યો. નાના છોકરાઓને ગટર ઉભરાતા જેલમાં રહેવા જેવી સ્થિતિ. ખેલવા કૂદવાની ઉંમરમાં નાના છોકરાઓ ઘરોમાં બંધ. રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી કોર્પોરેટર સુધાબેન, વૈશાલીબેન, બસુભાઈ અને કનુભાઈ નજર નહીં પડ્યા. સ્થાનિકોનો આક્ષેપ છે કે ગટર સાફ કરવાવાળા આવતા નથી.
મારું નામ આધારભાઈ પાટીલ છે. સુરત મહાનગરપાલિકા વોર્ડ નંબર 29 કોંગ્રેસ પ્રમુખ છું.
આપણે શું સમસ્યા, કઈ સોસાયટી?
આ સોસાયટી જમનાનગર છે, ભેસ્તાનમાં આવેલી છે અને સમસ્યા અહીંયા ડ્રેનેજ લાઈનનું પાણી વારે ઘડીએ ઉભરાતું હોય છે અને બહુ ગંભીર હાલત છે. 10 વર્ષથી લોકો રહે છે અહીંયા. જે મકાન બનાવીને માલિકો પણ કંઈ ધ્યાન નથી રાખતા અને છેલ્લા અઠવાડિયાથી આ પાણી રોજ ઉભરાતું હોય છે. સ્થાનિક કોર્પોરેટરને અહીંયા લોકો, સ્થાનિક લોકોએ બહુ રજૂઆત કરી છે. કોઈ પણ સ્થાનિક કોર્પોરેટર અહીંયા જોવા નથી આવ્યા કે પ્રજા અહીંયા જીએ છે કે મરે છે.
કોર્પોરેટરનું નામ શું?
અહીંયા સ્થાનિક કોર્પોરેટર વૈશાલીબેન પાટીલ છે, સુધાબેન પાંડે, બંસુભાઈ યાદવ અને એક પટેલભાઈ છે, એમનું નામ મને પૂરું યાદ નથી, લેકિન પટેલભાઈ અને બંસુ યાદવને આ આખા વોર્ડ નંબર 29માં કોઈ પણ કોઈ આ માણસો જોવામાં નહીં આવે કે માણસ કઈ કામ કરી ગયા છે.
અને સ્થાનિક કોર્પોરેશનમાં કેટલી વખત રજૂઆત કરવામાં આવી છે?
અમે સ્થાનિક કોર્પોરેશનમાં અમારા શહેર પ્રમુખ સાથે અમે અઠવાડિયા પહેલા પણ ગયેલા અરજી આપવા માટે. આ જમનાગરનું અમે રજૂઆત રહી છે, મારા લેટર પેડ પર લિખિતમાં આપી છે અને ઓનલાઈન અરજી પણ આપી છે જમનાગરની ડ્રેનેજના વિભાગમાં પણ.